મહારાજ મીણાપુર ગામમાં શા માટે ગયા? માણકી ઘોડીનો ઇતિહાસ આવે છો, સાંભળ્યો તો હશે જ આપણે, પણ આજ તો આપણે માણકી ને મહારાજ બેયની હારેની વાત ચાલે છે. માણકી અને મહારાજ, માણકી અને મોહન વર જેના અસવાર સાથે જ હોય ને, ભક્ત અને ભગવાન સાથે જ હોય, આ મુક્ત અને મહારાજની જોડી સાથે છે. મહારાજ અને આ ત્રણેય જેવા મીણાપુર ગામમાં મનુભા દરબારના ઘેર ફળિયામાં પ્રવેશ કર્યો. ફળિયામાં જ્યાં પ્રવેશ કર્યો ત્યાં તો માણકી ખીલે બાંધી હતી ની હલપલ હલપલ થવા માંડી, આમ ઊંચા નીચી હવેડો મારવા માંડી. હો, મહારાજને બાળીને તો આમ ખેંચાણ થવા માંડ્યું. જુગ જુગ જૂની જેની ઓળખાણ હોય એ માણકીને મહારાજની વાટ હતી, ક્યારે આવે ક્યારે આવે એ વાટ જોતી હતી. જેના પૂર્વ જન્મની પ્રીતિ પ્રગટી ગઈ. પ્રીત પૂર્વની રે નાથન મૂકી દેજો. આપણે પણ ભગવાન સાથે પૂર્વની પ્રીતિ હોય ને તો જ આપણને ખેંચાણ ભગવાનમાં થાય હો, નહીતર ભગવાનમાં ખેંચાણ ન થાય. મુમુક્ષુતા ત્યારે જ જાગે છે. ત્યારે માણકી તો આમ ભગવાનને બાળીને હાવેડો મારવા માંડી, ઊંચા નીચી થવા માંડી છે, આવકાર દેવા માંડી મહારાજને, પધારો પધારો મોહનવર પધારો, આપ મારા અસવાર છો, હું તમારી રાહ જોઉં છું. માણીગર માવ પધાર્યા અને માણકીની ચાર આંખો મહારાજની અને માણકીની ચાર આંખો ભેગી થઈ. મહારાજની નજર સીધી માણકી બાજુ હો. મહારાજે સીધી માણકીની સામે મીટ માંડી અને માણકીએ મહારાજની સામે મીટ માંડીને ચાર આંખો ભેગી થઈ. અબોલ પ્રાણીની આંખમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા છે. મહારાજને જોતા તો પૂર્વની પ્રીતિ પ્રગટી ગઈ અને આંખમાંથી આંસુ પડવા લાગ્યા. મહારાજની સામે એક નજરે જોઈ રહી છે. જો આપણને આ માણકી શું શીખવે છે? જોવું તો ક્યાં જોવું? મહારાજ સામે જોવું. એક નજર ખોડીને બીજે ક્યાંય જોવું નહીં. જોયા જેવા તો ભગવાન છે. જગત બધું તો રોયા જેવું છે. જગત બધું રોવરાવે એવું છે કે નહીં? તમને કેમ લાગે છે? તમારો અનુભવ હોય જ. હો, રોવરાવે એવા જ છે સ્વાર્થના સગા. પણ એક શાંતિદાતા કોણ છે? ભગવાન. અશાંતિ થાય ત્યારે ક્યાં જવું પડે? હે ભગવાન એમ કેવું પડે કે નહીં?
તો શાંતિ હોય તોય કે ઈ તો અશાંતિ થાય ત્યારે જ કહેવા જાય. મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું છું, જ્યારે ખાવાના ફાફા પડે ત્યારે તને યાદ કરું છું. મુશ્કેલી પડે ત્યારે જ યાદ કરવા, એમ નહીં. ભગવાનને તો આપણે પવનની પવન વગર આપણે રહી શકીએ છીએ? પવન વગર રહેવાય છે? પવન તો આપણી આસપાસ અખંડ આપણા શરીરનો સ્પર્શ કર્યા જ કરે છે. કેમ કે પવનની જરૂર છે, પાણીની જરૂર છે, એમ જ ભગવાનની જરૂર જ છે. ભગવાન વગર શ્વાસો શ્વાસની ક્રિયા પણ આપણાથી શક્ય નથી. ત્યારે માણકી મહારાજને જોઈને આમ આંખમાંથી આંસુ પડવા લાગ્યા અને મહારાજથી પણ રહેવાયું નહીં અને ઝટપટ મહારાજ દોડીને સીધા માણકી પાસે ગયા હો. માણકી પાસે જઈને મહારાજે પોતાનો જમણો હાથ કે આમ માણકીની માથે ફેરવીને કેશવાળી સંવારી અને કીધું, બાપ માણકી, હવે તારે મારો વિયોગ ઝાઝા દિવસ સહન કરવાનો નથી હો, સાની રહી જા. માથે હાથ મૂકીને કીધું મહારાજે, હવે તારે મારો વિયોગ સહન કરવાનો રહ્યો નથી, હવે તો થોડી જ ક્ષણો સુધી જ તારે મારો વિયોગ સહન કરવાનો છે, હવે તો તું મારી સાથે જ રહેવાની છો. આમ મહારાજે માથે હાથ મૂકીને ખાલી આટલો જ ઈશારો કરીને અને મહારાજે કહી દીધું. મહારાજના શબ્દ સાંભળતા જ માણકીના હૈયામાં એવી શાતા વળી ગઈ. મહારાજની સામે જોતા જોતા દર્શન કરે છે. ત્યારે મનુભા દરબાર બરોબર હાજર નહોતા. મહારાજ પધાર્યા પણ દરબાર ગરદણી હાજર નહીં, તો માણકીની માગણી કેમ કરાય? આ માણકી જેવી વસ્તુ એટલે કે મોટી વસ્તુ જોતી હોય ત્યારે મુખ્ય ગરદણી તો જોઈ ને. હાજર નહોતા. એના પત્ની હાજર, દસ વર્ષના દીકરી જેનું મોંઘી કુંવરબા નામ હતું. આ મોંઘી કુંવરબા મા દીકરી બંને હતા ઘેરે. એણે મહારાજને જોયા એટલે એમ થયું ભાવથી વંદન કર્યા અને કીધું, તમારા બાપુ ક્યાં છે? ત્યારે કીધું, મારા બાપુ તો બહારગામ ગયા છે, આપને શું કામ છે? ત્યારે કાયા બાપુએ કીધું, સ્વામિનારાયણ ભગવાન છે આ, એને માણકી ઘોડી જોતી છે, આ તમારી જે અહીંયા માણકી છે ને એની જરૂર છે, એટલે અમે આવ્યા છીએ, પણ હવે કાંઈ વાંધો નહીં, પછી ક્યારેક આવશો, હવે બાપુ ઘેરે નથી એટલે હવે આ કામ પતે નહીં. ત્યારે મોંઘી કુંવરબા કે બેસો બેસો, જો નાના બાળકોમાં સારા સંસ્કારો આપ્યા હોય તો કોઈ મહેમાનો આવે તેમ ન કહી દે અમારે ઘેરે કોઈ નથી, મહેમાન વયા જાય. નહીંતર એક છોકરો હતો ને એના પિતા એ કીધું કે એ મહેમાન હાટું ક્યાંક લઈ આય, એટલે ઘરમાં જઈને ક્યાંક લઈ આવી એમ કીધું તું, તે જઈને રિક્ષા લઈ આવ્યો, મહેમાનને બેહારીને મોકલી દીધા. મહેમાન હાટું ક્યાંક લઈ આવી અંદર જઈને એમ કીધું, ખાલી એટલું બોલ્યા હોય મહેમાન હાટું ક્યાંક લઈ આવી, શું લાવવાનું હોય? ચા પાણી લાવવાનું હોય ને, જે પીતા હોય એ નાસ્તા પાણી ચા પાણી, એ કે એ રિક્ષા લઈ આવું તો વયા જાય ને.
સંસ્કાર ન આપ્યા હોય તો આમ પણ થાય. ત્યારે આ મોંઘી કુંવરબાને નાનપણથી આવા સંસ્કારો, એટલે મહેમાનને બેસાડ્યા, સ્વાગત કર્યું. ભગવાન મહેમાન તરીકે જ આવ્યા હતા ને. બેસો બેસો, ભલે ને મારા બાપુ ઘેરે નથી, ઘર તો છે ને, ઘર તો લઈને નથી ગયા ને સાથે, ઘેર ઘર છે, બેસો. આદર સત્કાર કર્યો. મહારાજને કીધું જમો, જમવા માટે રોકાવો. કીધું એ રોકાવું નથી, પણ અમારે આ કામ હતું. ત્યારે કીધું ભલે ઘેરે નથી પણ હું જરૂર માણકી આપીશ. એટલે કાયા બાપુએ કીધું કુંવરબા, સ્વામિનારાયણ ભગવાને આ માણકી આમ થોડાક દિવસ પૂરતી નહીં હો, હાવ જોતી છે. અરે કાંઈ વાંધો નહીં. નાની ઉંમરમાં મોંઘીબા કે ઓહો બાપુ, એમાં શું, સ્વામિનારાયણ ભગવાનના ઉપયોગમાં આવી જતી હોય તો હું દેવા તૈયાર છું, મારા બાપુ ના ન પાડે, હું ગમે તે બાપુએ મને કીધું છે, તારે જે કાંઈ વિશ્વાસપાત્ર હોય તો જ કીધું હોય ને, અને ભગવાનને જોતી હોય તો હું આપી દઉં. અને નાનકડા મોંઘીબાઈએ માણકીને ખીલેથી છોડી સરક હાથમાં પકડાવી દીધી. મહારાજને કીધું લ્યો મહારાજ, આ માણકી હું તમને મારા બાપુ વતી ભેટ આપું છું, અર્પણ કરું છું. સરક હાથમાં પકડાવી, બાલમાં કંકુનો ચાંદલો કર્યો, પૂજન કરી અને અર્પણ કરી દીધી માણકી. પછી માણકી મહારાજને અર્પણ થઈ ગઈ અને રાજી રાજી થઈ ગઈ કે જેની વર્ષોથી વાટ જોતી હતી આજ મને મોહનવર મળી ગયા. એની સમર્પણ ભાવના તો જો એ મોંઘી કુંવરબાની મહારાજને અર્પણ કરીને, એટલે મહારાજ પણ એની ઉપર બહુ રાજી થઈ ગયા. અને મહારાજે મોંઘી કુંવરબાને સાઠ રૂપિયા અને સાકરનો ભરેલો થાળ ભગવાને ભેટ આપ્યો. એ જમાનાના સાઠ રૂપિયા એટલે કેટલા થઈ જાય, અને સાકરથી ભરેલો થાળ મહારાજે અર્પણ કર્યો. અને પછી મહારાજે કીધું તમારું નામ શું છે, તમારું નામ શું છે? ત્યારે કીધું મારું નામ મોંઘીબા છે. મહારાજ કે નામ બહુ સારું. મહારાજે આશીર્વાદ આપ્યા, જાઓ મોંઘીબા, તમે બહુ મોંઘા થશો, બહુ મોંઘા થશો, મોટા રાજ રાણી બનશો અને તમારું નામ ઇતિહાસમાં અમર બની જશે. જાઓ, તમે અમને આ માણકી અર્પણ કરીને તમારું નામ ઇતિહાસોમાં અમર બની જશે. આમ આશીર્વાદ આપી મહારાજ ભેંસજાળ ગામથી મહારાજ ત્યાંથી લોયા નાગડકા થઈ અને ગઢપુર પધારી ગયા.